માંડવી નગરપાલિકા તથા વિવિધ સરકારી ઓફિસો, સામાજિક સંસ્થાઓ દ્વારા ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. સાથે જ માંડવી પાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ત્યારે સ્વતંત્રતા પર્વ નિમિત્તે નાગરિકોએ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી રાષ્ટ્રભાવના ઉજાગર કરી. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટીના ચેરમેન સતીશ કાયસ્થે પ્રથમ બ્લડ ડોનેટ કર્યું હતું. માંડવી નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ નિમેશ શાહ દ્વારા ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની સર્વે નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવી નગરની વિકાસગાથા રજૂ કરી હતી. આ પ્રસંગે નગર ભાજપ પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, ચીફ ઓફિસર, ગુજરાત પ્રદેશના સંયોજક, મઢી સુગરના ડાયરેક્ટર, તાત્કાલિક પ્રમુખ, નગર સંગઠનના હોદ્દેદારો તથા પાલિકાના ચૂંટાયેલા સભ્યો, હોમગાર્ડ જવાનો તથા નગરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ માંડવી નગરપાલિકા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમ રૂપે કરવામાં આવી. માંડવી નગરપાલિકા ખાતે માંડવી નગર નગરમાંથી મોટી સંખ્યામાં નગરજનો, માંડવી નગર સંગઠનના પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, બંને મહામંત્રીશ્રીઓ, માંડવી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ તથા સૌ સ્ટાફ દ્વારા અને કોર્પોરેટર દ્વારા ખૂબ ધામધૂમપૂર્વક ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. હું માંડવી નગરની જનતાને, દેશપ્રેમી જનતાને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.